હા, અલ્યા નવરો રહું તો નવરાત્રી ની તૈયારી કરાવું ને. હા હા, બધું કોમ હવે કરાવરાવું. જે જૂની લાઈટો પડી જૂની લાઈટો થોડી કરાવું અને બીજી જે નવી લાવવાની. આ હું ગોમમાં જ હેડ્યો હું. આ જે પ્રસાદના લાઈટોના જે ખર્ચો થાય એનો ઉઘરાણી કરવી પડશે ને. ગોમમાં બધા માણસો ભેગા કરવા પડશે ને આપણે. હા હા, હું ગોમમાં જ આવું, તમે ગોમમાં રહો. એ હા, મેં આવું. આ ખાલી જવાબદારી લીધી એ એમાં તો ગોમવાળા ફોન કર કર કરે. એમાં જવાબદારી લીધી, એમાં કોઈ મારે એકલાને થોડું કરવાનું હોય, એક હાથે થોડી તાળી વાગે. વાતો કરી છે. આજ તો બધાને ઘરે ઘરે જઈને કહી દેવું હોય કે બધા ભેગા હશો તાણી જ થાય બધું, નકર નહીં થાય. આજ તો ગામમાં જઈને બધું ઈ જ કહેવું છે. અલા વિશાલભાઈ, એ વિશાલભાઈ, અલા બહાર આવો કે.
હા જોરબા, આવો આવો, બોલો બોલો, શું કામ પડ્યો મારું?
અલા શું કોમ પડ્યું એટલે ખબર નહીં કાલ શું છે?
શું છે કાલ વળી?
અલા નવરાત્રી ચાલુ થાય, ચમ ભૂલી જાઓ છો?
એવું છે, કાલથી ચાલુ થાય એમ નવરાત્રી?
અલ્યા ખાવાનું તમે ભૂલો છો?
ના, ખાવાનું શું લ્યા ભૂલી જાઓ.
આ તો આ નવરાત્રી ચમ ભૂલી ગયા?
તમે આવી જાય યાદ કરાવો હવે વળી.
અલ્યા મારે યાદ ના કરાવવાની હોય.
તો તમે યાર મેન માણસ છો, બધું શું કહેવાય આયોજન કરવા વાળા, તો તમે યાદ કરાવો, તમને ખબર પડે કેમ?
અલ્યા જવાબદારી લીધેલી હે, પણ એક હાથે તાળી ના વાગે એ તમને ચમ નહીં ખબર પડતી?
આ લ્યો, બીજા હાથે તાળી વાજી, બે હાથ ભેગા છે તાળી ના વાજી.
આ તો તો બધી તૈયારી ભેગા થઈને કરવી પડે, તન તાળી વાગે. વાતો કરો તો
એવું છે એમ? તો હું તો તૈયાર છું તૈયારી બધી કરવા. કહો તમે ખાલી ફાળો બીજો ભેગો કર્યા કે નહીં? કોઈ પૈસા બીજા આયા કે નહીં?
આ પહેલો ફાળો તમારે કન લેવા આવ્યો છું
એટલે તો એ પેલા માર પાસે જમ આયા, હવે તમારે નેહાકો પડશે.
તો કોના કન જવું? ચાનો નેવાકો પડે?
એટલે હમણાંથી હું કોમ બીજું કોઈ હે નહીં અને હા નવરો ફરું તો પૈસા હાલશી નહીં, માર ભાગના તમે હાલ દો નહીં ચાલે.
અલ્યા હું શેના આલું, તમે ચોકસી ઉછીને લાવો
એટલે ઉછીના ચોઈ લાવો, અત્યારે મન કોઈ ઉછીના હાલે એમ નહીં. પેલા પાંચસો રૂપિયા લીધા હતા ને એ કોઈના પાછા હાલવા હેડ્યો નહીં હજી.
તો પૈસા તો જોવું છે, હવે ફાળો તો આલવો પડશે તમારે.
પણ તમે એક કામ કરો, મારા ભાગના આ ફેર હાલ દો, આવતે ફેર તમારા ભાગના હું હાલ્યો.
અલ્યા દર ફેર તું આવું જ કે છે,
એટલે ગઈ ફેર હાલ્યા તા, નતા હાલ્યા મીએ?
દર ફેરે તું ચોકસી માગીને લાયા છો.
તો પછી હાલ્યા તા એ મહત્વનું એમ.
આ તો આ ફેરે ચોકસી લાવો કે મારે કન શું માગો છો?
તો તમારા પાસે પૈસા હશી
અલ્યા હું જવાબદારી લીધેલી એટલે મારે કેટલો ખર્ચો હોય તમને ખબર તો હે ને. કોઈ ના હાલે ને પછી મારે બધું ભોગવવાનું ના હોય.
તો એવું છે એમ?
હા,
તો કોઈ નહીં, તો બધા પાસે ભેગા કરો પછી ખૂટી હું આલ્યો.
હવે ખુરશી અંદર બે હજાર રૂપિયા ખુરશી તમે આલશો?
ના એટલા બધા જ નહીં, પણ બધા પાસે વધારે લેવાના ને, છેલ્લે ઓછા ખર્ચો આવે ને એટલે એમ કે પાંચસો રૂપિયા બહી રૂપિયા એટલે હું આલ્યો.
હડો તમે નહીં હાલતા જવા દો, પણ મારે હંગાત આવો.
હમ આવો હું આપણે હું હંગાત આવે બધા પાસે વધારે વધારે માગશે, એટલે હું શું ભાઈ પાંચસો વચ્ચે ને ઉપરના હું આલ્યો ખૂટતા હશે તેમ.
હડો હારું હડો, પણ આ નવરાત્રી પૂરો પૂરો તમારો સપોર્ટ જોવું છે મારે.
સારું હડો, હું આવી ગયો હડો હવે.
હારું હડો.
કોણ આવીએ જા હા હવે?
પેલા તમે કહો, તમે બધાને ભેગા કરવાનું કહો ને.
એટલે બંને દારૂ ને નહીં જા.
એની જ આવું હોય પેલું.
હીરો પૈસા નહીં આલે તો કોક કરે
હાલશે લે, એ તો દારૂ ભલે પીતો પણ પૈસા તો હાલશે.
એવું એમ આડો એમ કર
હોય. હા
ભાઈ.
બોલો બોલો.
આ ફેર ફાળો વધારે આવે ને તો કલાકાર લાવવાની ઈચ્છા હે.
હા એવું છે એમ?
હ
કલાકાર તો પાછ લાવજો, પણ આપણે પેલી મોટી લાઈટ લાવવી એ બધે પહોંચી રહે ને એવી એક જ લાઈટ લાવવી એ મોટી.
ઈ પેલી લબ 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 થાય રી
ઓય ઓય હીરી બે કલર ચાર કલર અલગ અલગ કલર ની થાય ને હીરી.
અને એલી ફૂલવાળી આવી રી લાઈટો છે ને.
હો એ લાવશે રે. આપણે પેલા આપણે બંધાન બોલાવો હડો.
અલા બંધા, એ બંધા, અલા બાર આવો હોય.
અલા શું છે એટલે બુંબડા ગળો ઘરે આવી?
પાંચ હજાર રૂપિયા માંગજો.
એટલે આ બંધા તમે આ દારૂ પીને પડ્યા માત્ર
હા, અલ્યા હમણાં તો તહેવારના દાડા નહીં પીતો યાર.
એવું છે એમ?
હોય
આ તો આપણે રે નવરાત્રીની તૈયારી કરવાની છે.
હા તો કરો તો ચાલુ.
શું ચાલુ કરો? ઉભરાણું કરવાનું છે.
ઓવે ત્યાં શું કે પેલા અમાર ઘેર આવ્યા હતા, એટલે પછી કીધું હડો બંધવાની એ. એટલે હું કહું છું કે તમે પાંચ હજાર રૂપિયા હાલો, આપણે કલાકાર લાવવા.
હા
અલ્યા શું પાંચ હજારની વાત કરે, માર જોડે ખીચામાં દસ રૂપિયા નહીં હવે તો.
એટલે તમારા જોડે પૈસા ના આવે એવી વાત જ ના હોય.
આવતી સાલ નવરાત્રી હતી, હું તમને પૈસા આલ્યા હતા કે નતા આલ્યા?
એટલે આવતી સાલ તો હાલે પણ આ ફેરે તો હાલવા પડે ને.
પણ આ સાલ માર જોડે પૈસા સી જ નહીં. કાલે દસ રૂપિયા હતા ને તો હું ભગવાનને દાન પેટીને જઈને દસ રૂપિયા નાખીને આવ્યો.
ચમ ના એ? હા
કીધું મને ભગવાન સ્કોર્પિયો ગાડી આલજો.
તે પછી હા
તે રાતે સપનું આવ્યું મને, ભગવાન શું કી ખબર હે કે આ દસ રૂપિયાની જગ્યાએ તું સો રૂપિયા લઈ ગયા, પણ તને કે સ્કોર્પિયો કે નહીં મળે કે.
એમને તો ના જ હાલે ને, મહેનત કરવી પડે એના માટે.
એટલે મને નવરાત્રીનો ખૂબ હરખ હતો, પણ હવે હરખ મટી ગયો હે માન.
હા એવું છે?
હોવે.
ના પણ તમે યાર પાંચ હજાર આલો. જોરબા શું કી કે કલાકાર લાવવા છે એમ.
અરે આ વાત સાચી છે, પાંચ હજાર રૂપિયા પણ મારા જોડે હોવા તો જુએ ને.
કલાકાર લાવો તમે ગમે તે ઉછી ના કરો, ગમે તે કરો, ફાળો તો હાલવો પડે.
હા
ખબર તો નવરાત્રી રમવાની.
તો અને આ ફેર તો નવરાત્રી જેવી આમ જોરદાર.
અને તમે
હા
અને તમે બીજા જોડેથી પૈસા ઉઘરાઈને આયા?
હવે બીજો નંબર હવે તમારે કણ આયા. હવે તમે
હા
વિશાલભાઈ કેટલા આલ્યા?
એને પાંચ હજાર રૂપિયા આલે.
એ તો હું હાલ્યા હાલ્યા
આલ્યા
હા
હોવે
તો હું કોઈક પૈસાનું વેચ કરે પછી નવરાત્રી તમે થાય જેટલો ટેકો થાય એટલો મારથી હું કર્યો.
હા પાંચ નથી જેટલા થો એટલા.
હા
હા જેટલા થાય એટલો હું તમને ટેકો કરી આલ્યો. તો જોરે હવે તમે ચો ઉઘરાણું કરવા જો
અમે જાણુભાની એ જ હવે.
હોવે હોવે
જાણુપા નહીં જો એમ તો સારું, તમે ઈકણ પોકો, હું મારે પેલું ગલ્લાનું સ્વિમિંગ પડી કોઈ બચાવેલું છે ને એ હું લઈને આવું ઈકણ.
હા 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 તો તમે આવો ડાયરેક્ટ મંદિરે આવો.
દર સાલ નવરાત્રી કરી હારી, આ સાલે ખાલી નહીં જવાડે એવી.
આ ફેર તો લબ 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 લાઈટો વાળી કરવી.
સાચી વાત છે બી.
હા રોડો તાણ તમે જાઓ પોકો, હું આવું.
હા તમે આવો.
હા હા
આ ફેર નવરાત્રી એવી કરે ને આખા ગામમાં ખબર વાતો થવા ગયું આપણા ગામમાં કે આ નવરાત્રી કરી હોય એને.
ઓવે. હા તમે કલાકારની વાત કરો છો ને, એ કલાકાર પેલા વસઈ ઓળખી એક કલાકારને.
હા આ તો અહીંયા ઘરે જઈને તાન વાત. આ જણે બોલાવો.
ઓવે જણાય હા બાર આવો બાર આવો.
અલા જણાય, અલા બહાર આવો.
બોલો બોલો.
એટલે આપણે નવરાત્રીની તૈયારી કરવાની છે તો
નવરાત્રી આવી જી?
હોવે જ ને તાણી.
આઈ જી
શું વાત છે, નવરાત્રી આવી?
હા એમ તૈયારી કરી કે કેટલી વાર છે હવે?
તો શું તો ચી અલ્યા તમે ઉઘરાણું આલો પાંચ હજાર આપણે વીઆઈપી તો શું વીઆઈપી નવરાત્રી કરો તો કલાકાર લાવવો હોય આપે તો.
તૈયારી બસ હવે ફરજ છે હવે તૈયારી. પાંચ હજાર વીઆઈપી હોય જ ને તાર. કલાકાર લાભ આપણે પાંચ હજાર રૂપિયા આવશે. ઓહો, હા હોય એ ગુલાબના ગોટા જેવા માં મા મન દર્શન દો, એવો ગુલાબનો ગોટો, એવો અંબે માનો ફોટો, ફોટાને નમન કરો માં.
તમને કોઈ ગીત આવડે કોઈ નવરાત્રી ને? તો ગીત ગો. એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા,
એટલે આ જાણે તો કલાકાર છે, પણ આપણે એક કલાકાર લાવવાનો છે તોય હજુ.
તો તાણી લાવવાનો જ છે.
ઓવે હા
આપણે બે કલાકાર થઈ ગયા. લાવી દઈએ તો હળો.
તો હડો આપણે મંદિરે હડો, વસઈ ઘરે જવું હે ને
હાલો તો હવે પેલા વસંત ઘેર જઈને આવા ઈકણ.
તો જેણે તમે પોકો મંદિરે.
સારું તો હું મંદિર પોકું.
આ તો આપણે હડો વસઈ હડો તો પૈસા હાલ દઈ ના
એટલે અહીંયા તો ઘણા પૈસા તો તાણી આપણે છે ને પચાસ હજાર માં આગળ ડાયરેક્ટ.
લોટ પૈસા શું કેવું કઈ વધારે ફાળો કરજો. લા વસઈ
વસઈ આ બહાર
હા,
અલા બાર આવો કે
આવજો.
આવરા જોરબા, આવરા વિશાલભાઈ,
આવો આવો.
કેવું છે કો?
ચમ આયા એમ નહીં પૂછ્યું.
ચમ આયા તા કો?
નવરાત્રીની તૈયારીઓ કરવાની છે એટલે ફાળો લેવા આયા.
નવરાત્રીની તૈયારી કરવા ફાળો લેવા આયા હો, એવું છે એમ?
ઓવે હા,
તો કોઈ વાંધો નહીં, ફાળો તો આપણો લખજો પરો, જે બધાનો થતો હોય આપણો લખજો પરો.
પણ અમે શું કહો, તમે ગઈ ફેર શું કહેતા હતા કે આ વખતે બધી તૈયારીનો ફાળો હું આલું, તો આ ફેર છે ને તમે પચાસ હજાર આલો.
હા, તૈયારીનો ફાળો આલવાની જરૂર નહીં. તમે મંદિરે જઈને જોયું, બધી તૈયારી હું પહેલાથી કરી જ નાખી રે.
હા, પણ એમ નહીં, એ તો જૂની લાઈટો ઓછી પડી.
હા,
આ ફેર ને કલાકાર લાવવાનો વિચાર. તમે પેલા કહેતા હતા ને ગઈ ફેર લાવવાનું કે આ કલાકારમાં ધ્યાનમાં હોય, આ ફેર લાવી દો.
અરે એ તો એ તો કોઈ વાંધો નહીં. કલાકારના તમે જે તમારું ઉઘરાણું થાય એ ગોઠવજો, અને ઉપર જે વધી એ હું ભોગવી લેયો.
એવું છે,
એટલે તમારા જન્મ છે ને એક કલાકાર પોર આયા હતા આપણે એટલા
હા, ઓગણી ઓગણીસો એસી ના કલાકાર.
એવું
ઓગણીસો એસી ના.
એ તો કલાકાર ચોય જાતાય નહીં. આમ અહીંયાનું નામ ખૂબ મોટું છે, પણ આ તો એ તો આપણો મારો એક સંબંધ આડો આવે છે, એના લીધે હીરા કદાચ થઈને આવી જાય, એ તો આપણે બોલી લે.
બરોબર.
એવું એમ
હા, આ તો જૂના કહેવાનું મતલબ કે ખૂબ ટાઈમ પહેલા મારા ઓળખીતા છે ને, એટલે આવશે ને કે હીરા કલાકાર જો ગાવા જતા નહીં.
ઓવે બરોબર.
અને હીરા માતાજીના આમ એટલા મોટા ભગત છે ને, એને માયકની જરૂર નહીં પડે, હીરા એમને ડાયરેક્ટ ગાય.
એવું એમ
એવું છે,
હા, અને
આપણે તો બધા નરક આપવો જોઈએ,
હવ
કોઈ વાંધો નહીં, આ રસ્તો સડશે. આ
બધા ગામમાં આપણા ગામની વાતો થવી જોઈએ.
અરે એના આગળ આજકાલના ડીજે બીજે બધું ફેલ છે.
એવું છે.
હીરા માતાજીના મંદિરે ઓમ પેલા ગાતા ને તો હીરા એકલા આમ રાગપુરી, પછી ચીડે સો માણસો રાગપુરી.
તો તો આપણે રાગ પૂછશે ને ગાશે નાચશે.
તો પછી કોઈ વાંધો નહીં, હડો બધાને ભેગા કરો ને વાત કરી લો.
તો હડો મંદિરે હડો મંદિરે બેઠા.
હા, બધા આવી જ છે મંદિરે, તમે હેડો.
લો હડો.
આ વસે તમે લા કલાકારને ફોન તો કરીને રાખો.
કરો કરો ફોન, પેલા બધા ભેગા તો થવાડો.
અલ્યા આ બેઠા કે
જો બે જણા તો આવી ગયા પહેલથી.
હા પેલથી આવી ગયા,
આપણે તો જોરદાર છે આયોજન.
આવરા
આવો રા
હા હા, કેવું છે કો?
આવી ગયા બધા, કોઈ બાકી જ નહીં હવે આપણે.
બધા આવી ગયા, બાકી કોઈ નહીં.
ના ના આવી ગયા.
અલ્યા આ જેણે નવરાત્રી માં ફેર તો કોઈ હરાવા વાળું નહીં લ્યા.
કેમ હરાવાળું નહીં એટલે?
તો તમે જેણે જેવું રમી કે હો.
એટલે અમે જેણે તઈને જ રમતા હતા
અલ્યા જેણે તઈને અમે તો રમી રહ્યા અડધી નવરાત્રી. શું કેવું જાણે?
અમે તો પેલા કેવા રમતા, જબરજસ્ત રમતા અમે.
તો તાણે
અને આ જેણે તો કલાકાર છે, તમને ખબર હે?
આ તો વર્ષોથી શોખીન છે.
એ તો મામાને ખબર છે, પણ આપણે એક કલાકાર લાવવાનો હોય.
કલાકાર લાવવાનો.
અને આ વસંતબેન જન્મો છે એ કલાકાર, એને
આ વસંતભાઈ વાત કરી છે રે?
કલાકારનું કીધું કે તમે તાર ફાળો કરો જેના આગળથી જેટલો જેટલો થાય એટલો.
હા,
ઉપરલા વધી રહ્યા બધા હું ભોગવી લેયો.
અને
એ તો
બરોબર છે.
બીજા હું ભોગાવું જ છું ને, એટલે
રેડી છે.
તો ફોન બીજો કરો હવે.
આપણે
ફોન કરો હવે.
કરું કરું ફોન કરું. આ તો કીધું બધા ભેગા થઈને પછી ફોન કરે એટલે.
ના ના હવે બધા ભેગા થઈ ગયા છે, અમે ફોન કરો હવે.
ફોન કરો બે ત્રણ પાંચ ગીતો હારા ગવરાવજો. આપણે નવરાત્રી કમી ના પડી ગયો ગીતોની, એવા હારા
હોય
હા
ગીતો.
જોરદાર એમ ગવરાવજો એમ.
આપણે
આપણે ગરબા ગરબા સિવાય ગીતો નહીં ગવરાવ.
એ એ હાલ બંધ થો, ફોન કર્યો. હલો, હા, ના ના વસંતભાઈ બોલો. એવું છે એમ? ઓર્ગેનાઇઝર આખો બોલે, ઓર્ગેનાઇઝર બોલે.
આ તો એ તો ઈ જ લઈને આવે.
એ તો અહીંયા રંગાત વાળો.
એ હંગાત દસી પહેલથી
હલો, તો અમાર મિત્ર જોઈએ એવું છે એમ? તો એ ઈશ્વરલાલને લઈને આવો ને અમારે કોઈ ગોમમાં, અમારે નવરાત્રી બુકિંગ કરવાની નવે નવ દાડા.
કલાકાર તો સારો હશે ને, જોરદાર
હા,
દેશી.
એ હોડ એવું છે હો, આટલામાં જ છો તો એને કહેજો કે તમારા ઓલા જૂના ભાઈબંધ વસંતભાઈ યાદ કરતા હતા.
આપણે તો જોરદાર રમવું છે નવરાત્રીમાં, મજા આવી જાય એવું.
હા, વાંધો નહીં, તો આવો તાણી હેડો, અહીં બધા બેઠા જ છો. એ તો અહીંયા ઘર ભાડ્યું જ છે. તમે ખાલી મારું કહેજો ને તો એના ઝડપી આવશે. એ હોડ
અને અરે પાછા જૂના જમાનાના કલાકાર છે, એટલે દેશી ગરબા જ ગાય.
આવી છે તરત જ.
અલા ઓવે
દેશી તો તો દેશી તો રમવાની મજા આવશે.
પણ આપણે આપણે દેશી ગરબા જ ગવરાવાના છીએ,
શું
આ જેણે જબ્બર ગરબા ગોય બે જણા ભેગા
આપણે કોઈ હારા
રમવાની મજા આવી જાય છે.
ગાશે.
શું
જેણે બે જણા બે કલાકાર ભેગા થાય એટલે મસ્ત ગીતો ગાય.
તમને
ના બરોબર.
તમને કોઈને યાદ નહીં હોય, પણ કદાચ બનભાન થોડું ઘણું યાદ આવતું હોય.
હા
બનભાઈ યાદ છે આપણે ઓલી નવરાત્રીમાં ગયા હતા અને ઓલા કલાકાર હંગાત હું તમને મળવરાયા હતા, ઓલા હું કહેતા કે મારા મિત્ર હી હીરાજ આવી કેવું ગાતા હતા કો.
ઓવે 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 આ હીરા છે, હીરા એક નંબર કોઈ ગોય છે હીરા બા,
અરે કોઈ
જોરદાર કોઈ તો તો સરસ કહેવાય ને એમ.
જોરદાર ગોય છે બા હીરા.
અરે કોઈ બી જગ્યાએ નવરાત્રી હોય ને તો હીરાજ ગાવા છે.
અને તમે તાર ગુજરાતમાં બધે નવરાત્રી થાય ને તો હીરા જ ગાવા જોઈએ છે.
હા હા,
આબા દો હડો.
લે આઈ ગયા કલાકાર.
હા લો, આપણા ગુજરાતના કલાકાર આવી ગયા. લો
હા, જેને થોડી જગ્યા કરો બિહાર.
ઉભા રહો.
એ એક ભાઈ આપણા
ખાટલો ખાલી કરી દો.
અરે આપણે વસંતભાઈએ બોલાવે છે.
આવરા ઈશ્વરલાલ, અરે આપણા મિત્ર હે.
આવરા આવરા,
આવરા આવરા.
ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા ઈશ્વરજી ભાઈ બાપુ આઈ ગયા છે.
એ
ચલો,
બેહો બેહો ઈશ્વરલાલ બેહો
બેહો બેહો.
તમે ગયો વડીલ, હું તો આ સિસ્ટમ આ સિસ્ટમ છું.
એવું છે એમ ને?
બેહો વિશાલભાઈ, આપણે હોમે બેહો.
બે કેવું ચાલે કો?
બસ મજા.
મજા હે ને?
હા, માતાની મહેરબાની.
એવું એમ
એવું એમ ને? અમારે માતાજીના ગરબા હતા એટલે તમને યાદ કર્યા, કીધું અમારા ભાઈબંધ છી બોલાવા.
તો આપણે દેશી ગરબા ગાવા છે, ભક્તિવાળા.
એવું છે એમ ને? અમારે એવું જ ગરબા જોવી.
અમે દેશી ગરબા ઉપર જ રમવા વાળા છે.
હવે
અમને હારા ગરબા ગાવા ગમે.
અમારે છે ને આ કલાકાર
હા, જોરદાર રમા અમે. અત્યારના હાઇબ્રિડ ગરબા નહીં,
હવે અત્યારના તમે ખબર ને કેવું થઈ ગયું.
અત્યારે માતાજીના ગરબા છે.
હા, અત્યારે તો ડીજે થઈ ગયા. આપણે તમને ચમ બોલાય ડીજે વગર? આપણે જે પેલા તમે ઓલું ગાતા ને,
હા,
પેલા જે જૂના જૂના જમાનામાં ગાતા ને ઢોલ
ઢોલ ઉપર ગાતા અમે.
તમે એકલા ગાતા અને જેવા હો માણસો જેટલા રાગ પૂરતો, એવી રીતના આપણે કરવાનું છે.
માથે,
તમે એક ગીત અમને ગાઈને હોભળી દેજો.
અલા વસંતભાઈ, તમે તો આ કલાકારને ઓળખો છો સારી રીતે જૂના જમાનાના,
ગઈ ગરબો
હમ
પણ હોય ને નહીં ઓળખ્યા હોય તમે છે ને એક ગૌરાવો તમે
ના ના,
એક વસંતભાઈ, આપણે એક ગરબો ગવરાઈ દો
એટલે હોય બોલાવાનો મતલબ એ એમ હતો ને
હા, એક
આપણે.
કે
ગૌરવ
એક ગરબો
આપણે
દો
ગાય ને.
અમારે જૂના જમાનાની નવરાત્રી કેવી થતી, કેવો ગીતો ગવરાતા, એ અમારે હોભળી
પછી બીજા. હા,
અરે કશું વાંધો નહીં.
રમવું છે આ ફેર.
એક શું તમે કોઈ એટલા ગરબા ગઈ લે હી,
ના, આપણે હાલ તો એક ગવરાઈ દો, પછી એને ચા પાણી કરીને પછી મંદિરે એવું અમે લઈ ગયા.
કોઈ વાંધો નહીં. એટલે કે છોકરાને કહી દઉં પોણી બોણી લાવવાનું, છોકરાને કો પરું
ટેકો, એ ટેકો.
હમણાં આટલે જતો જોઈ ગયો તો પોણી લાવજે. એટલે કડા તાણી એક ગરબો ગઈ લો.
હું ગરબા ગાયો, તમે રમવા મળજો ભક્તિભાવથી.
એવું છે એમ તો તાણી એક ગઈ લો, પણ આ પેલા પાણી પી લો.
હા, લાવો પાણી પાવું છું.
પાણી પી લો.
જો ખાલી તમે એનો કંઠ હમણાં જોજો ખાલી, એટલે ગોય એટલે.
હે વાલા લાગ્યા છે મને અલબેલી અંબાના ડુંગરા, એ અંબાના ડુંગરા માજી તારા ડુંગરા, હરે દેવી વાલા લાગ્યા તમારા ડુંગરા. હે ડુંગરિયે મોયા મારા મન રે, અલબેલી અંબાના ડુંગરા. આ ચાચરના ચોકમાં ગણપતિ બિરાજતા, આ ચાચરના ચોકમાં ગણપતિ બિરાજતા, એવા શોમાં બેઠા છે બોલો નાથ રે, અલબેલી અંબાના ડુંગરા, એ અંબાના ડુંગરા, મજી તારા ડુંગરા, હરે દેવી વાલા લાગ્યા તમારા ડુંગરા. આ અંબાના દેશમાં ગબ્બરના ગોખ છે, આ અંબાના દેશમાં ગબ્બરના ગોખ છે. હેવા સોના હે ડોળે ઝૂલે માતરે અલબેલી અંબાના ડુંગરા.
ઈશ્વરલાલ ચમ ઉભા રહ્યા તમે? આ ગરબા રમવાની મજા આવી ગઈ, ગો ગો.
તમે તો ચાલુ રાખો તમારે.
તો ગાવાનું ચાલુ રાખું હું તો, તમે ગાતા હોય તો.
ના ના, હવે કોક એવું ગો કે તમે પેલા ગો ને પછી અમે ચેડા રાગ પૂરો.
હા
હા,
ઓલો આપણે યાદ છે, આપણે ડીસા પોલીસ લાઈનમાં જ્યાં તમે બૂમ પડે ના ખબર આવી હતી, એ રહ્યું ઓગણીસો એસી વાળું ભજન ગો.
હા બરાબર, હા એ ગરબો ગાઈ નાખો. ઓગણીસો એસી નો ગરબો
ના, તમને ખબર નહીં હોય, એકવાર અંબાજી મંદિર નહીં, નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા અને
હા,
અહીંયા ગાવા જાય.
ઈકણે ગાયું તું હોય ને.
એવું છે એમ,
હા,
હા, નરેન્દ્ર મોદી સાહેબ આ નહીં ગાવા જાય.
એવું છે તો ગો પર વડો તાણી એક માતાજીનું.
ઉગરીનો ગમકારે અંબે માળી આવે છે.
ગમાર ગોગરી નો ગમ કરે અંબે મારી
ગમકારે અંબે મારી આવે છે,
ગમર ઘુગરીનો ગમકારે અંબે માળી આવે છે.
ગમાર ગોગરી નો ગમ કરે અંબે મારી
ગમકારે અંબે મારી આવે છે,
આવે છે, આવે છે, ગમર ઘુગરીનો ગમકારે અંબે માળી આવે છે.
ગમાર ગોગરી
આવે છે, આવે છે,
અંબે મારી આવે છે,
પગે કડલા સુહાય, પગે કડલા સુહાય, માં કોબિયાનો શણગારે અંબે માળી આવે છે.
અબે કોપીઓ સુહાય કણ સુહાય
સોહાય પગે કોડલ સોહાય પગના કોબિયાના
કરે અંબે મારી આવે છે,
અંબે મારી
ગમર ઘૂઘરીનો ગમકારે અંબે માળી આવે છે.
ગમર ગોગરી નો ગમ કરે અંબે માને આવે છે.
એ આવો આવો ને મારી માવડી બાલુડા ને ઘેર.
વાહ ભાઈ વાહ. આવો ને મારી માવડી રે બાલુડાને ઘેર.
એ આવો આવો ને મારી માવડી બાલુડા ને ઘેર.
આવો આવો મારી માવડી
વાહ ઈશ્વરલાલ વાહ, વાહ ઈશ્વરલાલ, બૂમ પડાઈ દીધી, બૂમ.
વાહ બૂમ પડાઈ બૂમ.
બૂમ પડાઈ દીધી તમે તો, બૂમ પડાઈ દીધી.
બેસો બેસો બેસો
બેહો બેહો
બેહો બેહો.
બે બે ખાટલો લાવો, ખાટલો.
એ ટેકો ખાટલો લાવજે.
બેસો બેસો ટેબલ.
બેહો બેહો.
જોરદાર મજા આવી ગઈ. શું
જોરદાર બૂમ પડાઈ, શું કેવું?
બૂમ પડાઈ દીધી હો.
પાણી બીજું પીશો?
જોરદાર મજા આવી ગઈ.
આપણે ફાઇનલ હાર્યો કલાકાર, શું કેવું વિશાલભાઈ?
હા, મજા આવી ગઈ હો, જોરદાર.
અલ્યા બૂમ પડે દીધી.
જોરદાર મજા આવી ગઈ.
અને વસંતભાઈ, કલાકાર તો ઘણા બધા જોયા પણ ઈશ્વરલાલ જોવા જેવા નહીં.
શું
તો જૂના ગરબાની રમઝટ શું મજા આવી ગઈ.
જોરદાર મજા આવી ગઈ રમવાને ને શું.
અરે ઈશ્વરલાલ ગમે તેવી જગ્યાએ જોઈએ ને તો બૂમે જ પડાઈ દી.
તો તાણી
વાત સાચી હો.
તો પછી તાણી
પેલા મોદી આવ્યો તો અહીંયા બૂમ પડાવી હતી ને અંબાજીમાં.
એવું છે એમ.
તો પછી
હા,
દેશી ઢોલ માથે ગાશે આપણે, બીજી
હા
અરે આપણે આપણે ડીજે લાવવું જ નહીં, તમે કોઈ એમ હા વધો નહીં.
કોઈ લાવવાની જરૂર નથી. બીજી દેશી ઢોલ માથે ગરબા ગાઈશું આપણે. હા,
તો આપણે ઈશ્વરલાલ ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ પહેલા નોરતા ઈએ બા, ડીજે બીજે
હા
તો
કોઈ નહીં, આપણે દેશી ઢોલ.
ફાઇનલ આપણે દેશી ઢોલ ઉપર.
તો તાણી.
જૂના ગરબા ગાવ.
તો કશું વાંધો નહીં ભાઈઓ, ઈશ્વરલાલ ને કર્યા ફાઇનલ. એના ઉપરથી લઈ લો વીરનું નામ, વીરની હશે મેર તો થાશે લીલા લેર. બોલો અંબે માત કી જય.
અંબે માત કી.
આ મારો બનાસકોઠો આ.